પૂર્ણિમાનું મહત્વ. આજે દેવ દિવાળી છે અને આજે પણ પૂનમ છે, તો પૂનમનું ઇમ્પોર્ટન્સ એ શું છે એના વિશે આપણે જાણીશું. એ પહેલાં જે પણ ફેમિનાઇન એનર્જી જે છે ને, જે પણ એનર્જી જે છે એ ફિમેલ સાથે કે લેડીઝ સાથે સંકળાયેલી છે ને, એ મૂનની સાથે સંકળાયેલી છે. જે રીતે મૂનનું સાયકલ જે રીતે હોય છે, એ રીતે જ સ્ત્રીઓની શરીરની અંદરની સંરચના પણ એવી છે કે એમનું પણ માસિક ધર્મનું સાયકલ હોય છે, જે ટ્વેન્ટી એઇટ ડેઝનું હોય. તો જે રીતે ચંદ્ર જે છે એની અલગ અલગ કળાઓ છે, એ રીતે તમે ઓબ્ઝર્વ કર્યું હોય તો જે સ્ત્રી છે, જે લેડીઝ છે, એમના પણ જે પણ એમના મૂડ્સ છે ને એ ચેન્જ થતા રહે ચંદ્રની કળાની સાથે, બરાબર? તો આજે અગર પૂર્ણિમાની વાત કરીએ આપણે, તો પૂર્ણિમાના દિવસે એ સોળે કળાએ ખીલેલો ચંદ્રમા છે, એટલે whatever is your emotion, એ ઇમોશનને એ મલ્ટીપ્લાય કરશે. જો તમે ખુશ હશો ને તો એ ઇમોશનને મલ્ટીપ્લાય કરશે, એટલે તમે વધારે ખુશ થશો પૂર્ણિમાના દિવસે, બરાબર? અને આની અંદર કોઈ એવું નથી કે આપણે logical reason, there is a scientific reason behind that. તમને ખ્યાલ હોય તો દરિયામાં પણ જે દિવસ છે પૂર્ણિમા દિવસે, એ દિવસે ભરતી આવે છે, બરાબર? ટાઈડ્સ બહુ જ ઊંચે ઊંચે સુધી મોજા ઉછળે છે અને જે લોકોનું થોડું મેન્ટલી ડિસ્ટર્બ માણસો હોય એમના પણ વર્તનની અંદર ફેરફાર જોવા મળે છે. તો જ્યારે આપણે એવું કહીએ કે પૂર્ણિમા દિવસનું ઇમ્પોર્ટન્સ એ છે કે તમે એ દિવસે ખુશ હશો ને તો તમે એ વસ્તુને મલ્ટિપલ ટાઈમ્સમાં મેળવશો, બરાબર? અને જો તમે આમ દુઃખી હશો ને સેડ હશો ને તો એમાં પણ મલ્ટિપલ મલ્ટીપ્લાય થશે તમારી સેડનેસ. જો તમે દુઃખી હશો ને તો સપોઝ વન એક્સ દુઃખી હશો ને તો પૂર્ણિમાના દિવસે તમે ટુ એક્સ, થ્રી એક્સ એટલા વધારે દુઃખી થશો, બરાબર? એટલા માટે જ એ આપણે જે પણ ધર્મના ધર્મમાં કે શાસ્ત્ર હોય ને, એ દિવસે પૂર્ણિમાને દિવસે પૂજાનું ખૂબ જ મહત્વ છે કે તમે પૂજા પૂજાની પ્રિપરેશનમાં બિઝી રહો, તમે ખુશ રહો, તમે આખો દિવસ ભગવાનનું નામ લો અને એ બધી વસ્તુના કારણે એટલી બધી પોઝિટિવિટી આવે. અને જે વસ્તુ મેં તમને કહી કે એ વસ્તુ મલ્ટીપ્લાય થાય તો તમારી પોઝિટિવિટી છે ને તમારી લાઈફમાં એ પણ મલ્ટીપ્લાય થાય, બરાબર? તો આજના દિવસ માટે આટલો જ નાનો સંદેશ કે તમે પણ પૂર્ણિમાના દિવસ દિવસે થોડા કોન્શિયસ રહેજો અને Be in that positive energy. Positive એનર્જીમાં, ખુશીમાં, તમારા ગમતા વ્યક્તિઓને મળવાનું, એવું તમને ગમતી પ્રવૃત્તિ કરવાનું, એ વસ્તુ ઉપર ધ્યાન આપજો. અને તમારે જિંદગીના ખૂબ મહત્વના નિર્ણયો લેવાના હોય કે ખૂબ મહત્વના કામ શરૂ કરવાના હોય ને, તો એના માટે પૂર્ણિમાનું પણ એટલું જ મહત્વ છે, બરાબર? તો તમે પણ પૂર્ણિમાના દિવસે તમારી લાઈફના જે best of the best time જે કહી શકાય ને, એ દિવસ છે પૂર્ણિમાનો, બરાબર? તો અને આજે તો અતિ ઉત્તમ દિવસ છે, દેવ દિવાળીનો ઉત્સવ છે જે આપણે ઉજવી રહ્યા છીએ. તો આજના દિવસ માટે આટલું જ. અને તમે પણ દરેક પૂર્ણિમાને ખૂબ જ સારામાં સારી રીતે સેલિબ્રેટ કરો, બરાબર? આખા વર્ષમાં કેટલી બાર પૂર્ણિમા આવે, બારે બાર પૂર્ણિમાને તમે ખૂબ સારી રીતે સેલિબ્રેટ કરો, ખૂબ જ ખુશ રહો. કોઈને પૂજાની ઈચ્છા હોય તો પૂજા કરી શકે, અથવા તમને ગમતી કોઈ પણ પ્રવૃત્તિ હોય ને એ તમે કરો. તો આટલો જ સંદેશ આજના દિવસ માટે. અને please live healthy and happy life. If you have not subscribe me on YouTube, please subscribe on YouTube. If you if you are not following me on Facebook or Instagram, please follow me on Facebook and Instagram. અને તમારે જિંદગીની પોઝિટિવિટી સ્પ્રેડ કરવી હોય તો મારા જે પણ વિડીયોઝ છે એની અંદર તમને સો ટકા, that is my guarantee, કે તમને ખૂબ વધારે પોઝિટિવિટી પોતાની જિંદગીની અંદર તમે કઈ રીતે લાવી શકો, અથવા તો જીવન જીવવાનો જે દ્રષ્ટિકોણ હોય ને એ તમે કઈ રીતે ચેન્જ કરી શકો અથવા સારો બનાવી શકો અથવા તો સાચો બનાવી શકો. અને other thing is quality of life તમે કઈ રીતે ઇમ્પ્રૂવ કરી શકો. તો આજના દિવસ માટે આટલું જ. Bye bye, take care.